જીગુડી, સાડી તો બહુ મસ્ત પહેરી છે હો તે.
હારી હોય જ ને સાડી, કેટલાની આવી તને ખબર છે? સાત હજાર રૂપિયા દીધા છે રોકડા. સોલી તો તે હારી પહેરી છે. હું
હા, સ્પેશિયલ નવરાત્રી માટે જ મેં ખરીદી હતી કે નવરાત્રીમાં પાર્ટી પ્લોટમાં જાય ને તેથી પહેરવાની, એટલે આજે એનું મુહૂર્ત કર્યું. જીગુડી, એક વાત સમજાતી નથી, તું પાર્ટી પ્લોટમાં આવ્યા છે, તું જ ઉપાડે આવી હતી કે આપણે જવું છે પાર્ટી પ્લોટમાં, જવું છે પાર્ટી પ્લોટમાં, મોઢું કેમ કાળું કરીને આવી છો અને મૂડ ન હોય એવું કેમ લાગે છે? અને હજી જીગર કેમ દેખાતા નથી? ઈ ક્યાં છે જીગર?
હા જીગુ, જીગરભાઈ કેમ નથી દેખાતા? હું તો ક્યારનો ગોતું છું એને.
ઈ જવો ની તમારી પાછળ હાલ્યા આવે.
જીગુડી, ઈ તો ક્યાં કાળું મોઢું કેમ કર્યું છે?
હવે જવા દે ને એ વાત ગોગડી, ઠીક પછી બધુંય. કેટલા દિવસથી મને શોખ હતો પાર્ટી પ્લોટમાં જઈને મોજ જ કરવી છે, મોજ જ કરવી છે, પણ ઘેરે કપડા બદલાવામાં તારા ભાઈ અરે મગજમારી થઈ ગઈ ને એમાં મૂડ હાવ વયો ગયો.
જીગુડી, એવું કોઈ દી બન્યું આપણે બહાર ગયા હોય અને તમારે મગજમારી ન થાય એવું કોઈ દી બન્યું? મને કહેતો, એક વખત એવું બન્યું હોય તો.
ગોગડી, હું કાંઈ મગજમારી નથી કરતી. મગજમારી જો આ તારો જીગરભાઈ કરે.
હા, ઘરમાં બધી મગજમારી હું જ કરું છું, બીજું કોઈ કરતું જ નથી. લે આવો જીગરભાઈ આવો. હા આવ્યો છો ને. હું ગોગડી સાંભળ્યું ને, મગજમારી હું જ કરું છું ને મારાથી જ થાય છે.
હા તો મેં કીધું ઈ તમે કુર્તો પહેરી લીધો તો મગજમારી થાત.
લે, એ તો હું જોતી નથી. જીગરભાઈ, તમે કેમ કુર્તો નથી પહેર્યો? કેમ તૈયાર થઈને નથી આવ્યા?
હું તૈયાર થઈને આવે, ઘેરે મગજમારી થઈ હોય એમાં હસોડો મૂડ રે પાર્ટી પ્લોટનો. કેદુની ઉપાડે આવી હતી, પાર્ટી પ્લોટમાં જાવું, પાર્ટી પ્લોટમાં જાવું. વાહ આવ્યા, કાળું મોઢું કરીને આવી.
તો ન કરે કાળું મોઢું. આ જોવો તો કેવા બધા તૈયાર થઈને આવ્યા છે. પતિ પત્ની હોય એમાં એના ઘરવાળાએ કેવા બધા કુર્તા પહેર્યા છે. આ ગોગડીના ઘરવાળાએ કેવો કુર્તો પહેર્યો જોવો તો. તમને કીધું તો આ કુર્તો પહેરો તો તમે માન્યા?
એ મારે આગળ કઈક કહેવાય જાય, માનવાની દીકરી ગમે એવો પતિ હોય ને તોય થાકી જાય. પેલો કુર્તો પહેર્યો નથી ગમતો, બીજો કુર્તો પહેર્યો નથી ગમતો, ત્રીજો કુર્તો પહેર્યો નથી ગમતો, ચોથો કુર્તો પહેર્યો નથી ગમતો, પછી હુંય ન ઠાકું. ગોગડી ચાર ચાર કુર્તા પહેરાવ્યા મને અને પહેરીને તૈયાર થઈને આવું ને એટલે એમ કે આ નથી સારો લાગતો, કાઢી નાખો, આ નથી સારો લાગતો, કાઢી નાખો, પછી નો મારો મગજ જાય.
જીગરભાઈ, તમે ચાર ચાર કુર્તા પહેર્યા તો એક જીગુને નો ગમ્યા?
તો ઈ તો વાત થાય છે, ચાર કુર્તા મેં પહેર્યા, ચાર માંથી એકેય નો ગમ્યા. હજી બે બીજા પીડ્યા હતા ને ઈ એમ કે આમાંથી હજી એક પહેરો. મેં ઠાક્યો ને મેં ગઈ ના પાડી દીધી, પાર્ટી પ્લોટમાં જવું હોય તોય ભલે, ન જવું હોય તોય ભલે, હવે મારે કુર્તો પહેરવો જ નથી. જીગરભાઈ એ વાત તો હાચી છે હો, ચાર ચાર કુર્તા બદલાવો ને તોય ન ગમે તો મારી જેવો હોય હું તો હસોડો થાકી જાઉં, કપડાં બદલવાનો જ મને કંટાળો આવે.
ગોગડી, મેં આ હાડી પહેરી હતી તો તો આની હારે થોડોક મેચિંગ આવે ને એવો હું કુર્તો એને ગોતીને દેવાની હતી. હવે મેં એને એમ કીધું કે આ નથી હારા લાગતા, એમાં મારો શું વાંક તું કેતો.
જીગુડીની એ વાત તારી હાચી છે, ગમે એવા આદમી હોય ને તો એને તો ત્રણ ત્રણ ચાર ચાર વાર કપડાં બદલવાનું કહેતો હોય થાકે, પછી નો મગજમારી થાય. તને ખબર હતી કે આ હાડી હારે આ કુર્તો હાલે તો પહેલેથી જ તે દઈ દીધો હતો કુર્તો, તો આ મગજમારી થાત.
મેં એને એ જ કીધું કે તું દિવસે ઘેરે હતી, તને ખબર હતી મારે આ હાડી પહેરવાની છે, તો એની હારે મારો કુર્તો બાજુમાં રાખીને હરખાઈને મને ડાયરેક્ટ દઈ દીધો હતો કે આ કુર્તો તમે પહેરી લ્યો. એક તો ઓફિસમાં મગજમારી કરીને આવ્યો હતો, કંટાળીને આવ્યો હતો, ઘેરે આવ્યો તો આ મગજમારી, પછી નો મગજ સટકતો હોય તો એ સટકે કે નહીં?
સટકાવવાની મગજ હું ક્યાં કાંઈ કહું છું તમને, એમ તો મગજ સટકાવતા જ આવડે છે, બીજું તો કાંઈ સારું આવડતું નથી, પ્રેમથી રહેતા તો આવડતું નથી. નવ નોરતામાં એક વખત પાર્ટી પ્લોટમાં જવાનું હોય એમાંય તમે મારી હારે બાંધીને મૂડ હસોડો મારો હાવ બગાડી નાખ્યો.
નો નથી બાંધો, બાંધવાની શરૂઆત તે કરી છે, મારું નામ દેમાં ખોટું.
એ બસ બસ, હવે તમે બે બંધ થાવ. આ પાર્ટી પ્લોટમાં છે, આજુબાજુ વાળા લોકો જોવે છે, જે થયું ઈ હવે ભૂલી જાઓ. હવે આવ્યા છો ને તો મોજ કરી લ્યો. હાલો આપણે ગરબે રમવા જવું છે.
હવે આમાં હું ગરબે રમવા જાય, હસોડો મૂડ નથી ગરબે રમવાનો.
એવું ન હોય જીગુ, મોઢું તું કાળું છે ને એને થોડીક સ્માઈલ આપી દે, વ્યવસ્થિત કરી નાખ. અને હાલ જો આપણે ગરબા ચાલુ થવાના જ છે, આપણે ગરબા લેવાના છે અને મોજ કરવાની છે. પાર્ટી પ્લોટમાં આવ્યા છે, પૈસા દીધા છે, ટિકિટ લીધી છે, તો એ વસૂલ કરવું કે નહીં?
હું આમાં મોઢું હાજુ કરવું? નવ દીમાં એક વાર આવી એમાં આવીને આવી જ મગજમારી. મારે તો ગોગડી આવા જ દિવસો જોવાના રહ્યા, મારે કોઈ દી ખુશીના દિવસો આવ્યા જ નહીં મારા જીવનમાં. આખો દી ઘેરે કામ કર્યું હોય, કંટાળા હોય, એમ થાય કે હાલો આજ સાંજે બહાર જાવું અને મોજ કરશું, તો બહાર જાવી તોય આવું ના હોય. મને શું ખબર આને બે ત્રણ કુર્તા બદલાવે ના આવી રીતે કરશે, તો હું કહેતો જ નહીં.
બસ હવે તારા રોદડા રોવાનું બંધ કર અને આપણે અહીં ગરબે રમવા આવ્યા છીએ તો મોઢું થોડુંક સ્માઇલી કરીને અને ગરબે હાલો મળીએ રમવા. હવે તારી છે ને આ વેદના બંધ કર, ઘેરે જઈને હું એકલો હોય ને તે મને તારી વેદના કહી ગઈ.
હા હવે તો તમે એમ જ કહો ને, વેદના બંધ કર, વેદના બંધ કર. વરણ વસલેથી બહાર લઈને આવો એમાંય તમે મૂડ ભાંગી નાખો હાવ. ગોગડી મારે કાંઈ ગરબા લેવા નથી, તારે લેવા હોય તો લે, હું પાછળ ખુરશી ઉપર બેઠી બેઠી જોવે.
જીગુડી વાયડીની થામા અને ગુસ્સો થૂકી દે અને સાનામુની હાલ આપણે ગરબા લેવા છે. ખોટી મગજમારી કરીમાં, પતિ પત્ની હોય એમાં મીઠા ઝઘડા હાયલા કરતા હોય, અમારે ઝઘડા થતા હોય પણ બહાર જાય ને ત્યાં બધું ભૂલી જાય. એટલે મૂડ ફ્રેશ કરી દે અને હાલ સાનમુની ગરબા લેવા.
હા જીગુ, મૂડ ખોટો ખરાબ કરીમાં, કેટલા ટિકિટના પૈસા દીધા એ તને ખબર છે? હાલો આપણે ગરબે રમવાનું છે.
હું આમાં ગરબે રમે? ગરબા રમવાનો જે ખુશી હતી ને, જે મૂડ હતો ને, એ મૂડ નો તો સત્યાનાશ કરી નાખ્યો.